ભરૂચ સમાચાર ચેનલ તરફથી આપ સૌને જણાવવા માગું છું કે આ ગાડીઓ અહીંયાથી હટાવે એવી મારી નમ્ર અપીલ છે.
નેત્રંગના મુખ્ય બજારમાં રસ્તાની વચ્ચોવચ્ચ વાહનો પાર્ક કરવામાં આવતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. ડેડીયાપાડાના હિતેન્દ્ર વસાવાના જણાવ્યા મુજબ, ભરૂચ જિલ્લાના નેત્રંગના જવાહર બજારમાં મુખ્ય માર્ગના વચ્ચોવચ્ચ લોકો દ્વારા પોતાના વાહનો પાર્ક કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ત્યાંથી અવરજવર કરી રહેલ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. જેથી ત્યાંથી પસાર થઈ રહેલ ડેડીયાપાડાના હિતેન્દ્ર વસાવા દ્વારા ભરૂચ સમાચાર ચેનલને આ વિડીયો મોકલી પોતાની વાતને તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેઓ દ્વારા આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ કરવામાં આવે તેવી તંત્ર પાસે માંગ કરવામાં આવી છે.
ભરૂચ સમાચાર ચેનલ તરફથી આપ સૌને જણાવવા માગું છું કે આ ગાડીઓ અહીંયાથી હટાવે એવી મારી નમ્ર અપીલ છે. આ નેત્રંગ છે, વચ્ચે વચ્ચે ડિવાઈડર હતું, તે હટાવ્યું તો અત્યારે ગાડીઓ મૂકી દે છે. વચ્ચે ડિવાઈડર હતું આટલે તો લોકોને તકલીફ પડતી હતી. હવે લોકોએ વચ્ચે ગાડીઓ મૂકવાનું શરૂઆત કરી છે, તો તમે જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. કેટલું ટ્રાફિક થતું છે તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બધે ગાડીઓ મૂકેલી છે રોડ પર વચ્ચોવચ, એટલે મહેરબાની કરીને આ ગાડીઓને હટાવવાની નમ્ર અપીલ છે મારી, કેમ કે આના લીધે બહુ ઘણું બધું ટ્રાફિક થાય છે નેત્રંગમાં. નેત્રંગમાં ઓલરેડી પ્રોબ્લેમ તો છે જ, અને પાછો આયરો એક પ્રોબ્લેમ. આ કંઈ એમનું પોતાનું પાર્કિંગ નહીં, આ લોકોએ ઘરનું પાર્કિંગ બનાવી દીધું છે. આ બધું તમે જોઈ શકો. આ ગાડીઓ કાયમ જ આ જગ્યા પર ઊભેલી હોય છે. હું પોતે હિતેન્દ્ર વસાવા ભરૂચ સમાચાર ચેનલ તરફથી આપ સૌને જણાવવા માગું છું કે આ ગાડીઓ અહીંયાથી હટાવે એવી મારી નમ્ર અપીલ છે.